નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર વીસ, મારા ઘરના વાસણ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ વીસ, મારા ઘરના વાસણ. તમારા ઘરે ખાવા માટે અને ઘરના અનેક વિવિધ કામ માટે અલગ અલગ પ્રકારના વાસણો ઉપયોગમાં લેવાતા હશે. આ વાસણો રસોડામાં, બાથરૂમમાં, રૂમમાં, વરાંડામાં, ફળિયામાં અને અન્ય જગ્યાએ તેના ઉપયોગ પ્રમાણે રાખવામાં આવતા હશે. કેટલાક વાસણો હાલમાં કે રોજ ઉપયોગમાં લેવાતા નહીં હોય તેની નોંધ કરો. આ પ્રકારના વાસણો વિવિધ ધાતુઓ કે સામગ્રીમાંથી બનતા હોય છે. તમારા ઘરમાં કેટલા વાસણો છે, તે શામાંથી બનેલા છે, તેનો ઉપયોગ શું શું છે અને તે રોજ ક્યાં મૂકવામાં આવે છે તેની વિગત આપેલા કોષ્ટકમાં લખો. ઘરના સભ્યોને તાંબાના વાસણમાં પાણી ભરીને પીવાની ટેવ વિકસાવો. તો જોઈએ વાસણનું નામ, શેમાંથી બનેલું છે, કોણ વધુ ઉપયોગ કરે છે, ક્યાં રાખવામાં આવે છે અને રોજ ઉપયોગમાં લેવાય છે, નાનું છે કે મોટું. તો કે થાળી સ્ટેનલેસ સ્ટીલ છે, બધા ઉપયોગ કરે, રસોડામાં રાખવામાં આવે અને રોજ ઉપયોગમાં લેવાય છે અને તે વાસણ મોટું છે. કટોરી તો સ્ટેનલેસ સ્ટીલ, કાચ અને માટી, બધા વાપરે, રસોડામાં રાખે અને રોજ વાપરવામાં આવે છે, એટલે કે રોજ ઉપયોગમાં લેવામાં આવે છે અને નાનું છે. ગ્લાસ તો કાચનું બનેલું છે, બધા વાપરે છે રસોડામાં અને રોજ ઉપયોગમાં લેવામાં આવે છે અને નાનું છે. ત્યાર પછી ચમચી સ્ટેનલેસ સ્ટીલ, બધા વાપરે છે, રસોડામાં દરરોજ ઉપયોગમાં લેવામાં આવે છે અને નાનું. છરી સ્ટેનલેસ સ્ટીલ, બધા રસોડામાં દરરોજ વાપરવામાં આવે છે, હા, અને નાનું છે. કઢાઈ સ્ટેનલેસ સ્ટીલ નોનસ્ટિક, બધા વાપરે છે, રસોડામાં દરરોજ વાપરવામાં આવે છે, હા, અને મોટું છે. તપેલી એલ્યુમિનિયમ અને સ્ટેનલેસ સ્ટીલ, બધા વાપરે છે, રસોડામાં? હા, અને મોટું છે. પ્રેશર કુકર એલ્યુમિનિયમ, મમ્મી જ વાપરે રસોડામાં, હા અને મોટું. ચીપિયો સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં, હા અને નાનું. વાટકો સ્ટેનલેસ સ્ટીલ, બધા રસોડામાં, હા અને નાનું. ગળણી સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં, હા અને નાનું. તવેથો સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં, ના, નાનું. તાવડી તો તે માટીની હોય છે, મમ્મી વાપરે છે રસોડામાં, હા અને નાનું. કીટલી સ્ટેનલેસ સ્ટીલ, બધા રસોડામાં, હા અને નાનું. ડોયો સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં, ના અને નાનું. વેલણ તો લાકડું, મમ્મી રસોડામાં, હા અને નાનું. પાટલી લાકડું, મમ્મી રસોડામાં, હા અને નાનું. તેવી જ રીતના ખમણી તો સ્ટેનલેસ સ્ટીલ, બધા વાપરે રસોડામાં, હા અને નાનું. કઢાઈ તો સ્ટીલ છે, મમ્મી વાપરે છે રસોડાની અંદર, હા તો નાનું. ઝારો સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં વાપરે, હા, ના અને નાનું છે. બ્લેન્ડર સ્ટેનલેસ સ્ટીલ, એલ્યુમિનિયમ, બધા વાપરે રસોડામાં, હા અને નાનું. મિક્સર સ્ટેનલેસ સ્ટીલ અને પ્લાસ્ટિક, બધા વાપરે રસોડામાં, ના અને મોટું. કાંટા ચમચી સ્ટેનલેસ સ્ટીલ, બધા રસોડામાં, ના અને નાનું. કથરોટ સ્ટેનલેસ સ્ટીલ, મમ્મી રસોડામાં, હા અને મોટું. ઝેવણી લાકડું અથવા એલ્યુમિનિયમ હોય, મમ્મી વાપરે રસોડામાં, ના, નાનું. સાણસી સ્ટેનલેસ સ્ટીલ, બધા વાપરે રસોડામાં, હા, નાનું. તવી એલ્યુમિનિયમ હોય છે, મમ્મી વાપરે છે રસોડાની અંદર, ના, નાનું. સંચો તો પિત્તળનો હોય છે, મમ્મી રસોડામાં વપરાય છે, દરરોજ વાપરતા નથી એટલે ના અને નાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના તમામ સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.